નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. બે હજાર ત્રેવીસનું વર્ષ વિદાય લીધું, બે હજાર ચોવીસ શરૂઆત થઈ ગઈ છે અને આપ જાણો છો કે અયોધ્યામાં રામલલ્લાની મૂર્તિની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ બાવીસ જાન્યુઆરીએ યોજાવાનો છે. સાથે જ પ્રધાનમંત્રી મોદી ત્યારબાદ ચૂંટણી જંગમાં ઉતરશે અને ખાસ દેશમાં લોકસભાની ચૂંટણી આમ તો એપ્રિલ ને મેમાં યોજાવાની શક્યતા છે, ફેબ્રુઆરીમાં કદાચ તેની જાહેરાત થઈ શકે છે, માર્ચમાં જાહેરાત થઈ શકે છે અને દરેક રાજકીય પાર્ટીઓ પોતપોતાની સ્ટ્રેટેજી અપનાવી રહી છે, રાજકીય ચાલ ચાલવાનું શરૂ કર્યું છે અને એને જ લઈને ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો રામ મંદિર નિર્માણ બાદ મોટું એલાન કરશે મોદી સરકાર અને સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ એટલે કે રામ મંદિર બાદ સીએએ લાગુ કરવાની સરકારની તૈયારી છે. પશ્ચિમ બંગાળની ચૂંટણી સમયે ભાજપે આ વાયદો કર્યો હતો અને અમિત શાહનું કહેવું છે કે સીએએ લાગુ કરતા અમને કોઈ રોકી નહીં શકે. બિન મુસ્લિમ પ્રવાસીઓ જે છે એમને ભારતીય નાગરિકતા પ્રદાન કરવાની જોગવાઈ છે, એમાં મુસ્લિમોને ભારતીય નાગરિકતા નહીં મળે. અને આ વખતે ભાજપે જે ચારસો પ્લસ બેઠકો જીતવાનો જે ટાર્ગેટ નક્કી કર્યો છે અને બીજું કે વિરોધ પક્ષના નેતાઓને સામેલ કરવા અને એમનું મનોબળ તોડવાનો પણ એક પ્લાન ઓપરેશન લોટસ મુજબ કરવામાં આવ્યું છે. કોંગ્રેસ પણ તમે જુઓ કે મજબૂત છે, બેઠકો કરી રહી છે, આંતરિક બેઠકો કરી રહી છે, વ્યૂહ રચના કોંગ્રેસ ઘડી રહી છે. બસો ને નેવું બેઠક પર એકલા હાથે ચૂંટણી લડવાનો કોંગ્રેસે પણ નિર્ણય કર્યો છે અને બેઠકોનો દોર જે લોકસભાની ચૂંટણીને લઈને શરૂ કર્યો છે. બીજું કે પરંપરાગત જે બેઠકો છે કોંગ્રેસની, ત્યાં કહેવાય છે કે ઉમેદવારોની પસંદગી પણ અને કાર્યવાહી પણ કોંગ્રેસે હાથ ઓલરેડી અત્યારથી જ ધરી દીધી છે. બીજી બાજુ રાહુલ ગાંધીની ન્યાય યાત્રા જોવા મળી રહી છે. ચૌદ જાન્યુઆરીથી ચૌદ રાજ્યોમાં મણિપુરથી મુંબઈ સુધીની બાસઠસો કિલોમીટરની આ યાત્રા છે. એવું કહેવાય છે કે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં ન્યાય યાત્રા કોંગ્રેસને પણ ન્યાય અપાવશે. એટલે એક જંગ એ જોવા મળશે કે એનડીએ પર ઇન્ડિયા કેટલું ભારે પડશે અને આજનો મુદ્દો રામ મંદિર બાદ સીએએ કેટલો માસ્ટર સ્ટ્રોક. ચર્ચા કરવી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી મારી સાથે છે. અશોકભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી મારી સાથે. સંજીવજી, આપનું સ્વાગત છે. અને દિલ્હીથી ડોક્ટર અજય તિવારી, જેઓ રાજકીય વિશ્લેષક છે ને રાજકીય ઘટનાઓ પર નજર રાખી રહ્યા છે. અજયજી, આપકા ભી સ્વાગત.
નમસ્કાર.
જી જી સંજીવજી, શું કહેશો? ખાસ તો અબકી બાર ચારસો કે પાર આ ટાર્ગેટ પૂરો કરવા માટે રામ મંદિરનું નિર્માણ જે થયું તેનો જશ ખાંટવા માટે ભારતીય જનતા પાર્ટી તૈયાર છે અને ત્યારબાદ હવે સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ લાવવાની તૈયારીઓ અને ભારતીય જનતા પાર્ટીનો માસ્ટર સ્ટ્રોક કહીએ કે ફોર હંડ્રેડ પ્લસ લાવવાની જે એક મનસા છે એ આનાથી પૂરી કરવાની એક રણનીતિ.
દિલીપભાઈ, આને ભારતીય જનતા પાર્ટી માસ્ટર સ્ટ્રોક નથી કહેતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીની જ્યારથી સ્થાપના થઈ ત્યારથી આ બે મુદ્દાઓ ભારતીય જનતા પાર્ટીએ એના મેનિફેસ્ટોમાં મૂક્યા હતા અને એટલા માટે મૂક્યા હતા કે ભારતને આની જરૂર છે.
હમ
સૌ પ્રથમ તો રામ મંદિર કે પાંચસો વર્ષથી ભગવાન રામલલ્લા માટે જે આ દેશમાં ચાલી રહ્યું હતું, અને ત્યારે ભારતીય જનતા પાર્ટી જ્યારે ઓગણીસો એસીમાં સ્થાપના થઈ ત્યારે જ નક્કી કરેલું કે ભાઈ ભગવાન રામને એમનું સ્થાન મળવું જોઈએ. અને જે આજે બાવીસ જાન્યુઆરીએ ધામધૂમથી મંદિરનું ઇનોગ્રેશન થશે, ઉદ્ઘાટિત થશે, તો આખો દેશ આનંદિત છે. આ એક ટૂંકમાં વાત કરી. હવે વાત કરીએ સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ. આ પણ એક માસ્ટર સ્ટ્રોક નથી, પરંતુ ભારત અને પાકિસ્તાનના જ્યારે ભાગલા પડ્યા ત્યારબાદ ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશ આમ ત્રણ દેશ બન્યા. હવે એક સમય એવો હતો કે જ્યારે ભાગલા પડ્યા ત્યારે પાકિસ્તાનમાં હિન્દુઓની વસ્તી લગભગ દસ થી અગિયાર ટકા હતી અને અને ભારતમાં મુસ્લિમોની વસ્તી સાત થી આઠ ટકા હતી. આજે તમે જોવા જાઓ તો પંદર સત્તર ટકા વસ્તી મુસ્લિમોની ભારતમાં છે, જ્યારે પાકિસ્તાનમાં હિન્દુઓની સંખ્યા લગભગ દોઢ થી બે ટકા જેવી છે. એટલે અને એવું જ અફઘાનિસ્તાનમાં થયું જ્યારે તાલિબાનોનું રાજ આવ્યું.
હમ
એટલે આપણને વિદિત છે કે અફઘાનિસ્તાનમાં એક શીખ મેમ્બર ઓફ પાર્લામેન્ટ એ ખૂબ મોટી પ્રોપર્ટી અને ત્યાંનો આખો વ્યવહાર અને સામ્રાજ્ય છોડી અને રડતા અશ્રુઓએ એ ભારત પાછા આવેલા. બાંગ્લાદેશમાં પણ એવા બધા ઘણા બધા કિસ્સા છે, કારણ કે મુસ્લિમ મિત્રોને તો ત્યાં મુસ્લિમ ધર્મ છે અને એમનો મોટો મુસ્લિમ સમુદાય છે, એટલે તેઓ પાકિસ્તાન કે બાંગ્લાદેશમાં ખૂબ સારી રીતે એમનો જીવન નિર્વાહ કરી શકે છે. પરંતુ ભારતના હિન્દુઓ હોય, બૌદ્ધ હોય, પારસી હોય, ઈસાઈ હોય કે જૈન ધર્મીઓ હોય, આ લોકો માટે ત્યાં ઘણી તકલીફો છે.
હમ
અને આપણે જોઈએ છે ઘણા બધા કિસ્સાઓ સિંધ પ્રાંતના, જે મોટા ભાગે સિંધુ વિસ્તારમાં, એટલે કે વડોદરામાં, કે જેઓ વડોદરા હોય કે અમદાવાદ હોય કે જે સિંધી વિસ્તાર છે, કે જે મૂળ ત્યાં સિંધ પ્રાંતમાં ઓળખાતો, એ લોકો સિંધી બન્યા. તો આજે પણ એમાંના ઘણા બધા લોકો ત્યાં છે જે ખૂબ અલ્પસંખ્યક છે. એમણે આપણો ધર્મ, હિન્દુ ધર્મ બચાવી રાખ્યો છે. ઘણા બધા શીખ લોકો પણ છે, એ શીખ લોકો બધા ગુજરાતમાં પણ વસે છે. કારણ કે આ એક્ટ જ્યારે થયો ત્યારે આખા મધ્ય ગુજરાતમાંથી જેટલા આ લોકો હોય એને શોધી લાવવાનું કામ મને પાર્ટીએ સોંપેલું અને મેં કલેક્ટર કચેરીનો કોન્ટેક્ટ કરી અને દરેકે દરેક મારી પાસે એકસો ને બત્રીસ લોકોનું એક ગ્રુપ હતું કે જેઓ લગભગ મધ્ય ગુજરાતમાં વસે છે.
બરાબર
એટલે એમની ઘણી બધી કહાની સાંભળેલી, તો બધાની એક જ સ્ટીરિયોટાઈપ વાત હતી, જે ફરી કોઈ વખત સમય મળશે ત્યારે વાત કહીશ એમના પરના અત્યાચારોની. તો એ ખૂબ લાંબી વાત છે અને એના વિશે એક પુસ્તક પણ લખાયેલું છે અને એ પુસ્તકમાં ત્યાંના મિત્રોના અનુભવોના લેખ પણ મેં લખેલા છે.
બરાબર. ઓકે ઓકે સંજીવજી, ઓકે, હું આવું આપની પાસે.
એટલે
અશોક પંજાબી મારી સાથે છે.
હવે એ કાયદો નાગરિકતા આપવાનો છે.
યસ સંજીવ, હા બરાબર છે. અશોકજી, શું લાગે છે સીએએ ની વાત કરીએ તો કેટલી જરૂરિયાત છે? અને જે એમણે કહ્યું એમ છેલ્લે જે કહ્યું કે નાગરિકતા આપવાની વાત છે કે જેઓ બિન ભારતીય છે પરંતુ ભારતમાં રહેવા માંગે છે એવા લોકોને, ત્યારે શું લાગે છે કે સીએએ કેટલું જરૂરી છે? અને અમે જેમ મીડિયામાં કહીએ છીએ એમ કે સીએએ બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીને લઈને એક માસ્ટર સ્ટ્રોક ભારતીય જનતા પાર્ટીનો છે, ત્યારે કોંગ્રેસ આને કેવી રીતે જુએ છે?
ને તમે જુઓ, ભારતીય જનતા પાર્ટીનો એક એક પગલું, એક એક પગલા, એક એક કદમ, એક એક જેને સ્ટેપ કહેવાય છે, એ બધાની પાછળ બે જ મકસદ હોય છે. મૂળભૂત રીતે બે જ મકસદ હોય છે. એક હોય છે ધ્રુવીકરણનું અને બીજું મકસદ હોય છે કોઈ પણ રીતે યેન કેન પ્રકારે રાજસત્તા હાસિલ કરવાની.
હમ
હવે તમે જોઈ શકો છો, યેન કેન પ્રકારે શબ્દનો ઉપયોગ કરું છું, એ કશું પણ કરો પણ રાજ આપણે આવવું જોઈએ, રાજ સત્તા અમને મળવું જોઈએ, એ જ મનસા, એ જ મકસદ, એ જ મૂળભૂત આધાર છે ભારતીય જનતા પાર્ટીને રાજકીય વ્યૂહરચનાનો.
હમ
હવે ઘણા વર્ષોથી શરૂથી જ બધા કહેતા હતા કે રામ ભગવાનનું નામ જે છે એ વટાવવા માટે, અને રામ અને પ્રજા, રામ અને ભારત, રામ અને દુનિયા, આ બધું એક છે, પણ રામનું નામ લઈને વોટ પ્રાપ્ત કરવા માટેની વ્યૂહરચના એમને આજની નથી. એ રામ મંદિરની વાત શરૂ કરી ત્યારથી જ એમનું લક્ષ્યાંક આ જ હતું કે રામ ભગવાન આજે ઘર ઘરની અંદર સમાયેલા છે, આખા દેશની અંદર બધાના મનમાં સમાયેલા છે, પણ એમનો ઉપયોગ રાજકારી રાજકીય રીતે કરીને અને રાજકીય લાભ લેવું, એ વાત ઓગણીસો નેવું થી સ્ટાર્ટ થઈ ગયેલી. જ્યારથી જ આ રથયાત્રા શરૂ કરવાની સાહેબે, એ પછીથી જ એમની વ્યૂહરચનાનો એક ભાગ હતું.
હમ
અને પછી મને કહેવા દો, વાતની વારંવાર હું કહું છું અને મંચોલી સાહેબને પણ વાત કરું છું કે આ રામ મંદિર ક્યારે બન્યું અને કઈ રીતે બનવા માટેની પરિસ્થિતિ ઊભી થઈ. સૌથી પહેલા એક વસ્તુ એ સમજી લેવાની છે કે રાજીવ ગાંધી જ્યારે વડાપ્રધાન હતા તો રાજીવ ગાંધીએ મંદિરના તાળા, જે તાળા અઢારસો પિચ્યાસીમાં ત્યાં હિન્દુ અને મુસ્લિમ વચ્ચે જે વિવાદ ઊભો થયો આ મસ્જિદ બાબતમાં અને રામ જન્મભૂમિની બાબતમાં, ત્યારે અઢારસો પિચ્યાસીમાં ત્યાં તાળા વાગી ગયા હતા. ઓગણીસો અડતાલીસમાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે આ તાળા જે છે એ એ એ મતભેદ અત્યારે જે છે એને આપણે હાથ લગાડીશું નહીં, સમય આવશે પડે એનો ઉપયોગ કરીશું, એનું એનું કોઈને કોઈ રસ્તો આપણે કાઢીશું. પછી આ વસ્તુ જયારે ઊભી થઈ તો રાજીવ ગાંધીએ સૌથી પહેલા રામ મંદિરના તાળા ખોલી નાખ્યા હતા દર્શન કરવા માટે. પછી શિલાન્યાસ કોણે કર્યું ત્યાં?
હમ
શિલાન્યાસ પર રાજીવ ગાંધીએ કર્યું હતું. એટલે એ સાચી વાત હતી એટલા માટે. અને રામ મંદિર બન્યું, રામ મંદિરનો વિરોધ મને નથી લાગતી કોઈએ કર્યું છે, કોઈએ રામ મંદિરનો વિરોધ નથી કર્યું અને આજે પણ નથી કરતા. આજે પણ રામ મંદિરનો કોઈના મનમાં વિરોધ નથી, પણ સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ આવે, સુપ્રીમ કોર્ટનો નહીં નહીં
હમ સીએએ નો વિરોધ કરો છો સાહેબ? સિટીઝન એમેન્ડમેન્ટ સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ નો વિરોધ કરો છો?
રામ મંદિરનો વિરોધ કર્યો છે.
એની વાત એની એની વાત ઉપર આવું છું, પણ સુપ્રીમ કોર્ટ
આ લોકોએ કોર્ટમાં એફિડેવિટો રજૂ કર્યા છે. આજે અશોકભાઈ સ્ક્રીન પર જુદું બોલે છે જ્યારે મંદિર બની ગયું છે.
સુપ્રીમ કોર્ટ નહીં નહીં ના ના પંચોલી સાહેબ, એ તો સરકારી વાત કરવાની નહીં, એ સરકારી વાત કરવાની નહીં, એ એ સરકારી વાત કરવાની નહીં, એ એ ગવર્મેન્ટ નહીં, આ કોઈ નેતાઓએ કોઈ નથી કીધું, કોઈ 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 નથી કીધું, કોઈ કોઈ વકીલ કહી દે એનાથી કોઈ મતલબ નથી.
તમારા નેતાઓ દ્વારા એફિડેવિટો રજૂ કરવામાં આવે છે, ભગવાન રામ કાલ્પનિક છે એવું તમારા નેતાઓ દ્વારા કહેવામાં આવ્યું છે. અશોકભાઈ, આજે આજે જયારે રામ મંદિર બની ગયું છે ત્યારે તમે પલટી ગયા છો. આજે તમારો પ્રવાહ પલટાયો છે. સારી વાત છે, અમને આનંદ છે.
ના ના પંચાલી સાહેબ, આ લોકોને ખોટી માહિતી ના આપો.
પણ એ વકીલ કોણ હતા અશોકભાઈ?
કોઈ વકીલ કહી દે એનાથી
એ વકીલ
હા,
પાર્ટીનું સ્ટેન્ડ છે જ નહીં.
કોણ હતા
એને અમને આનંદ
હે
જે વકીલે આવું
છે, તમે
કોઈ પણ હતા
કહ્યું હતું?
પલટી રહ્યા છો.
વકીલ, કોઈ પણ હતા. આ કોંગ્રેસનું સ્ટેન્ડ નથી, આ કોંગ્રેસનું ઓફિશિયલ સ્ટેન્ડ છે જ નહીં.
<laughs>
તમારામાં કોઈ માણસો શું શું કહી નાખે છે? આ તમે આ દેશને આ દેશને આ દેશના નહીં, મને આ વાતનું નહીં, પંચોલી સાહેબ મને જવાબ આપો.
નહીં તો તમે તમે આટલી બધી વાત કરો છો તો તમે રામ મંદિર કેમ ન બનાવ્યું? તમારા નેતાઓ પ્રવક્તાઓ અમને એવું કેમ પૂછતા હતા કે મંદિર વહી બનાવેંગે પર તારીખ નહીં બતાએંગે?
તમે નહીં, તમે મને તમે તમે મને એક એક વસ્તુનું તમે એક વસ્તુનું મને જવાબ આપો. તમે ભારત ભારતના ભારત ભારત ના નહીં, ખોટી વાત છે.
તમારા નેતા પ્રવક્તાઓ અમને આવું કેમ કહેતા હતા? અસંખ્ય પ્રવક્તાઓ તમારા.
ભારતના સંવિધાનને ખતમ કરીને આ દેશમાં, સાંભળો તમે, આ દેશમાં
એને ખોટી વાત નહીં, સાચી વાત છે. તમને મર્યાદા લાગે એ સ્વાભાવિક છે, પરંતુ જયારે રામ મંદિર બની રહ્યું છે ત્યારે તમે પલટાઈ જાઓ, વાંધો નથી, તમને માફ.
નહીં આ નહીં નહીં આ દેશમાં ભારતમાં લોકશાહી ખતમ કરીને ભારતમાં લોકશાહી ખતમ કરીને સંવિધાન ખતમ કરીને આ દેશને હિન્દુ રાષ્ટ્ર બનાવીશું એ તમારા ભારતીય જનતા પાર્ટીના કેટલા નેતાઓ કહી ગયા છે?
ભગવાન
આ તમારું સ્ટેન્ડ છે, મને કહો, આ તમારું સ્ટેન્ડ
સાહેબ અશોકભાઈ,
ખોટી વાત નહીં કરો.
છે?
લોકશાહી ખતમ થાય કે ના થાય,
કેટલા નેતાઓ
સંવિધાન સાથે ભારતીય જનતા
અત્યારે તો
કહી ગયા છે
પાર્ટી હંમેશા
કોંગ્રેસ ખતમ થઈ છે.
કે આ સંવિધાન નહીં જોઈએ, ભારતના સંવિધાનને અરબી સમુદ્રમાં ફેંકી દઈશું, અરબી સમુદ્રમાં ફેંકી દઈશું.
સન્માનની નજરે રહ્યું છે અને દેશમાં સંવિધાનની સાથે સાથે કોર્ટ પણ છે.
ભારતના સંવિધાનના વિરુદ્ધમાં તમારા નેતાઓ કહ્યું છે કે અરબી સાગરમાં ફેંકી દઈશું, તો એ તમારું સ્ટેન્ડ છે?
ખોટી વાત નહીં કરશો, પ્રજા સાંભળી રહી છે. તમારા જુઠ્ઠાણાઓ દર્શક મિત્રો જોઈ રહ્યા છે.
એ કોંગ્રેસનું ઓફિશિયલ સ્ટેન્ડ ક્યારે નહોતું, આજે પણ નથી ને ભવિષ્યમાં નથી રહેવાનું. તમે ખોટી રીતે પ્રચાર
અચ્છા,
આ તો સારી વાત છે ને.
કરો છો ભારતીય જનતા પાર્ટી વાળા.
અમારું
ચલો મુદ્દા પર આવીએ
એક વસ્તુ
કહેવાય ભગવાન રામ વિશે
અશોકજી, અશોકજી
છે.
કહ્યું પ્રદીપભાઈ, એ સારી વાત છે.
મુદ્દા પર આવીએ. અશોકજી, સીએએ ને સમર્થન કરો છો?
હા, મુદ્દા ઉપર આવું છું. હવે મુદ્દા ઉપર આવું છું કે સુપ્રીમ કોર્ટના સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પછી આ રામ મંદિરનું નિર્માણ શરૂ થયું છે અને તમામ લોકો એમ કીધું હતું કે સુપ્રીમ કોર્ટનું, એટલે સુપ્રીમ કોર્ટના કારણે આ થયું છે.
સાહેબ, રામ મંદિરનું નિર્માણ બરાબર છે, ઓકે,
અને સુપ્રીમ કોર્ટની બાબતમાં સુપ્રીમ કોર્ટની બાબતમાં તમામ પક્ષોએ એક અવાજે વાત કરી કે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ બે હજાર ઓગણીસમાં વસ્તુ સુપ્રીમ કોર્ટમાં ગઈ ત્યારે સુપ્રીમ કોર્ટના જજમેન્ટને બધા સ્વીકાર કરીશું અને બધા સ્વીકાર કર્યો.
બરાબર છે.
કોઈ પણ એક વ્યક્તિ હિન્દુસ્તાનનો વિરોધ નથી કર્યો.
અશોકજી, મને મને શોર્ટમાં કહો, પછી મારે ડોક્ટર અજય તિવારી પાસે જવું. સીએએ ને સમર્થન કરો છો? લાગુ થવું જોઈએ?
સીએએ ની અંદર પણ ભેદભાવ કરવામાં આવી રહ્યા છે. બીજી તમામ વસ્તુ બરાબર છે, પણ જે જરૂરતમંદ લોકો છે એમાં કોઈ ધાર્મિક ભેદભાવ રાખ્યા વગર જે જરૂરતમંદ લોકો છે બધાને ના કોઈ પણ હોય, એક્સ વાય ઝેડ કોઈ પણ હોય, નહીં નહીં કોઈ પણ હોય, એક્સ હું નથી કહેતો, હું ધર્મ આધારિત વાત નથી કરતો, કોઈ પણ હોય, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, શીખ, જૈન, કોઈ પણ હોય, પણ અમને આપણની સરકારને એવું લાગે કે આ જરૂરતમંદ છે.
કોણ છે જરૂરિયાતમંદ લોકો? કોણ છે? કોણ છે જરૂરિયાતમંદ લોકો? અશોકજી, કોણ છે? મુસ્લિમો પર અત્યાચાર અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ, પાકિસ્તાન, અશોકભાઈ, મુસ્લિમો પર અત્યાચાર નથી થતા, એટલે એમને આમાં સામેલ નથી કરાયા.
અને તો ત્યાં ત્યાં અફઘાનિસ્તાનથી હજારો લોકો ભાગી ગયા છે.
સીધી વાત છે.
અફઘાનિસ્તાનથી પણ તાલિબાનના જુલ્મોથી હજારો લોકો અફઘાનિસ્તાનથી ભાગી ગયા છે. બાંગ્લાદેશમાં યાયા ખાનના જુલમથી હજારો લાખો મુસ્લિમો ભાગી ગયા હતા. પાકિસ્તાનની અંદર પણ યાયા ખાનના મુસ્લિમોથી ઘણા લોકો ભાગી ગયા હતા.
ચલો ચલો, okay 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 doctor Ajay Tiwari, okay અશોકભાઈ, અશોકભાઈ, ઓકે અશોકભાઈ, डॉक्टर अजय तिवारी, जिस तरह देखते हैं दो हज़ार चौदह दो हज़ार उन्नीस की बात करें और तीसरी बार दो हज़ार चौबीस में जो चुनाव आ रहा है, हैट्रिक मारनी है भारतीय जनता पार्टी को, तीसरी बार प्रधानमंत्री बनना है नरेंद्र मोदी को, क्योंकि ये श्रेय मात्र ने मात्र लिया है तो नेहरू जी ने रिकॉर्ड, मतलब ये रिकॉर्ड है उनका लगातार तीन बार प्रधानमंत्री बनने का।
એ વસ્તુ ખોટી છે.
क्या लगता है कि मोदी मैजिक की जो बात कर रहे हैं, C A A इसका मास्टर स्ट्रोक बन सकता है कि ये कोई असर नहीं कर सकता है?
તિવારી સાહેબ.
जो मैं सबसे पहले तो आपके चैनल के दर्शकों को प्रणाम करता हूं, अपने पैनलिस्ट को प्रणाम करता हूं करता हूं।
હમ
देखिए, मोदी और सी ए ए एक अलग चीज है। सी ए ए का संशोधन जो है कई बार हो चुका है, बहुत पहले से नागरिकता का सिस्टम बना हुआ है। आज जो सी ए ए जो बन रहा है वो अफगानिस्तान, पाकिस्तान, बांग्लादेश से जो लोग भारत देश में आते हैं, पहली बात तो वो भारत में जब आते हैं तो भारत देश के अमित शाह जी से मैं आपके चैनल के माध्यम से गुजारिश करूंगा कि ये जो सी ए ए लागू कर रहे हैं उसमें नियम ला रहे हैं कि एक साल से छह साल के अंदर जो व्यक्ति बांग्लादेश का, अफगानिस्तान का, पाकिस्तान का व्यक्ति जो भारत देश में रह रहा है उसे नागरिक डोमेन।
હમ मैं मैं चाहूंगा अजय जी आप नेट, नेटवर्क में थोड़ा आ जाइए, थोड़ा प्रॉब्लम आ रहा है, आपकी आवाज हम तक नहीं पहुंच रही। तब तक मैं संजीव जी से बात कर लूं। સંજીવજી, ખાસ અજય કહેવાય છે કે હવે જ્યારે આ ચૂંટણી આવી રહી છે ત્યારે તમને આ સૂચવે છે, અત્યાર સુધી સીએએ નો જે મુદ્દો હતો એને હાથ લગાડવામાં કેમ ના આવ્યો? સંજીવજી.
દિલીપભાઈ, સીએએ નો મુદ્દો અગિયાર ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં પાસ થયો છે અને
ચૂંટણીમાં ફાયદો થાય,
હમ
એ સતત ભારતીય જનતા પાર્ટી એ વિશે સતત જાગૃત છે અને સતત જે નાગરિકોને અન્યાય થયા છે એ નાગરિકો સાથે સતત સંપર્કમાં છે. ભાઈ અજયભાઈની વાત અધૂરી રહી.
હમ
સીએએ નો કાયદો એવો છે કે બે હજાર ચૌદ ડિસેમ્બર સુધી, એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચૌદ સુધીમાં જે લોકો ભારતમાં આવ્યા છે અને ત્યારબાદ સતત છ વર્ષ પણ જો ભારતમાં રહ્યા હોય તો તે તમામ નાગરિકો ભારતીય નાગરિકતા માટે તેઓ અરજી કરી શકે છે અને એ બધા જ લોકોને નાગરિકતા આપવામાં આવશે.
હમ
એટલે આ નાગરિકતા આપવાનો કાયદો છે, નાગરિકતા છીનવવાનો કાયદો નથી. અને આ ખાસ કરીને એવા લોકો માટે છે કે જે મિત્રો પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનમાં લઘુમતી સમુદાયમાં છે અને તેઓ હિન્દુ, પારસી, શીખ, ઈસાઈ અને બૌદ્ધ બૌદ્ધ અને જૈન ધર્મ ધારણ કરે છે. કારણ કે આ લોકો ત્યાં અત્યાચારના ભોગ બને છે અને માનવતાના ભાગરૂપે આ તમામ મિત્રોને ત્યાં તકલીફ થતી હોય એટલે માનવતાના ભાગરૂપે આ કાયદાનું બે હજાર ઓગણીસ અગિયાર ડિસેમ્બરે પાર્લામેન્ટમાં મંજૂર કરવામાં એને મોહર મારવામાં આવ્યું.
અચ્છા, માનવતામાં મુસ્લિમ માનવતામાં મુસ્લિમ સમુદાય નથી આવતો સાહેબ? સંજીવજી, મુસ્લિમ સમુદાય નથી આવતો માનવતામાં?
એબ્સોલ્યુટલી નથી આવતો, એટલા માટે કે આ ત્રણે ત્રણ દેશમાં મુસ્લિમ વસ્તી બહુમતીમાં છે અને મુસ્લિમ લોકો પર ત્યાં ક્યારેય અત્યાચાર થયો નથી.
વોટ જોઈએ ભાઈ, એમને વોટ જોઈએ.
મારા મિત્ર જે વાતો કહી રહ્યા છે એ બે ત્રણ કિસ્સાઓ એ એના ઇન્ટરનલ ઝઘડાના કારણે છે, કારણ કે ત્યાં શિયા અને સુન્ની વચ્ચે પણ તકલીફ છે.
અફઘાનિસ્તાનમાં તાલિબાન અને પાકિસ્તાનના મુસ્લિમો વચ્ચે પણ તકલીફ છે. પરંતુ અફઘાનિસ્તાનમાં જે મુસ્લિમ પાકિસ્તાની રહેતા હોય એ પાકિસ્તાની જઈ શકે છે, અને બાંગ્લાદેશમાં પણ જે પાકિસ્તાની મુસ્લિમ રહેતા હોય એ બાંગ્લાદેશથી પાકિસ્તાન જઈ શકે છે, અથવા તો પાકિસ્તાનના મુસ્લિમો બાંગ્લાદેશ જઈ શકે છે. પરંતુ હિન્દુઓ અન્ય રાજ્યમાં જઈ શકતા નથી.
ઓકે
ભારતનો હિન્દુ કે ભારતનો પારસી અફઘાનિસ્તાનમાંથી બાંગ્લાદેશમાં રહેવા જઈ શકતો નથી કે પાકિસ્તાનમાં રહેવા જઈ શકતો નથી.
તિવારી સાહેબ,
એટલા માટે એને ભારતીય નાગરિકતા આપવી એ માનવતાની આપણા દેશની ફરજ.
ઓકે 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 तिवारी साहब, ये जो स्ट्रेटेजी है जो संजीव जी ने बताई, कितनी मतलब आपको आ, सही लग रही है ये स्ट्रेटेजी? और ये मास्टर स्ट्रोक मतलब पॉलिटिकल मास्टर स्ट्रोक है?
ये नहीं नहीं ये पॉलिटिकल मास्टर स्ट्रोक तो है, पर ये सीए ठीक ढंग से बनाया नहीं जा रहा है। आप इसे समझने की कोशिश करिए।
हम्म
संजीव भाई से मैं पूछना चाहता हूं, आदरणीय मुझे बताइए कि बांग्लादेश, पाकिस्तान, अफगानिस्तान से जो व्यक्ति आएगा और किस कौन आएगा, जो अल्पसंख्यक होगा वह भारत देश में आके एक साल
समझाइए।
आएगा नहीं, वो आ चुका है सर, वो आएगा नहीं, वो आ चुका है।
से एक मिनट एक मिनट आ गया, आ चुका है, यानी दो हज़ार चौदह से पहले जो व्यक्ति आ चुका है, पहले आ चुका है, तो उसकी जांच कैसे होगी?
हाँ, दो हज़ार चौदह दिसंबर से पहले
और हिंदू, मुस्लिम, सिख, ईसाई, जैन, बौद्ध जो भी व्यक्ति आए हैं, आपने उनको दिया एक से छह साल, और भारत देश में ही एक राज्य से दूसरे राज्य में रहने वाला व्यक्ति पंद्रह साल के बाद डोमिसाइल क्यों? भारतीयों के साथ और इन अफगानिस्तान, पाकिस्तान और बांग्लादेश पक्षपात क्यों? क्यों पक्षपात? एक भारत देश का नागरिक एक राज्य से दूसरे राज्य में जाके रहेगा, उसका डोमिसाइल पंद्रह साल के बाद बनाएंगे आप। और ये जो बाहर से आ रहे हैं विदेशी, जिनको प्रवासी नहीं अप्रवासी कहा जाता है, बहुत से पढ़े लिखे गधे नेता उनको प्रवासी शब्द का नाम दे रहे हैं। इमिग्रेशन होता है जिसको अप्रवासी कहते हैं, प्रवासी नहीं कहते हैं। प्रवासी हमारे भारत देश का अंदर का व्यक्ति होता है। तो ये पक्षपात क्यों संजीव जी? भारतीय जनता पार्टी, भारतीय, एक सेकेंड,
वो भी हो जाएगा। आप आप धैर्य रखें, वो भी हो जाएगा।
नहीं वो होना चाहिए। भारत देश की, भारत देश की
हाँ, हो जाएगा। अभी जो बात चल रही है अजय जी, उसके बारे में बात करें।
वो ये करेंगे करेंगे तो वोट कैसे मिलेगा?
वो डोमिसाइल की जो बात है, आप धैर्य रखें। जो भी कानून इस देश में गलत बनाए गए सभी कानून को सही करेंगे।
नहीं, मुझे मुझे इस
आपने आपने नहीं आपने एक अच्छा बात आपने अच्छी बात कही है।
तिवारी जी, अगर ये करेंगे तो ध्रुवीकरण कैसे होगा?
अगर ऐसा कानून है तो उसे अच्छा बनाया जाएगा, आप धैर्य रखिए।
तो ध्रुवीकरण कैसे होगा?
नहीं, अशोक अशोक जी अशोक जी मैं आपसे एक प्रार्थना करूंगा, प्रणाम करता हूं, कांग्रेस के लीडरों को थोड़ा सा एडवाइजर बदलिए।
जी जी।
आपके पास इतने मुद्दे हैं कि आप भाजपा को घेर सकते हैं, पर कोई भी व्यक्ति सही ढंग से घेरने का काम नहीं कर रहा है। भगवान राम का मंदिर सबके लिए प्रिय है, उस पर विरोधात्मक बात नहीं होनी चाहिए।
बिल्कुल बिल्कुल
मुझे गर्व है, मुझे गर्व, एक सेकेंड, मैं पूछ मैं आप मैं अभी कहने की बात, मेरी बात समझने की कोशिश करिए।
बिल्कुल नहीं होनी चाहिए। किसने किया? नहीं तिवारी जी, बिल्कुल नहीं होना चाहिए। किसने किया? किसने किया?
बाबर के जमाने से कितना अत्याचार भारत देश के लोगों पर हुआ, और आज भगवान राम चार सौ वर्ष बाद अगर भव्य सनातन धर्मियों की आस्था का प्रतीक भगवान राम, भगवान कृष्ण, भगवान विष्णु, तो इनकी आस्थाओं के साथ कोई सनातनी का विरोध करने की कोशिश न करे। आप शब्दों की मर्यादा को थोड़ा सा कंट्रोल करें, जनता के साथ मिलकर के। मैं दावे
और अजय जी, लगता है कि कांग्रेस इसका विरोध कर रही है? लगता है कोई ऐसा निवेदन किसी का आया हो या कांग्रेस का?
नहीं तिवारी जी, आप ऐसी बात कैसे कह रहे हैं?
नहीं,
आप ऐसी बात कैसे कर रहे हैं?
तिवारी साहब।
मैं सिर्फ इसलिए कह रहा हूं अशोक जी, मैं इसलिए कह रहा हूं कि मैंने मैंने इसलिए बोला है कि पिछले पांच राज्यों के चुनाव में जो सनातनी के शब्द आए थे कांग्रेसी की तरफ से, उसके बारे में आपको कटाक्ष विरोध करना चाहिए था।
आप ऐसी बात कैसे कर रहे हैं तिवारी जी? आप गलत बात क्यों बोल रहे हैं?
महंगाई पर आपको आंदोलन करना चाहिए था, बेरोजगारी पर आपको आंदोलन करना चाहिए था, मणिपुर पर आपको,
पर अजय जी, अजय जी, अगर कांग्रेस सनातनी पर विरोध जताती है, अजय जी, कांग्रेस सनातन सनातन पर विरोध जताती है तो कहेंगे हिंदू विरोधी, राष्ट्र विरोधी।
नहीं नहीं नहीं, आप कोई आप कोई किसने कहा? मैं मैं ये बोल रहा हूं, नहीं तिवारी जी, तिवारी जी एक बात बताओ, इक्का दुक्का आदमी अगर कोई बोल देता है, कौन सी ऐसी पार्टी है जिसके अंदर इक्का दुक्का व्यक्ति उल्टी सीधी बात नहीं करता है? गिरिराज किशोर नहीं बोलते? अगर आप मोदी के सामने बोलना है तो पाकिस्तान जाना पड़ेगा, बोलते कि नहीं बोलते?
बिल्कुल बिल्कुल आपने ठीक कहा।
लेकिन क्या वो भारतीय जनता पार्टी की अधिकृत बात है? कोई भी पार्टी तुम देख लो, अभी अभी भी भारतीय जनता पार्टी के अंदर हिंदू राष्ट्र की बात करते हैं, पंचोली साहब से पूछो।
नहीं नहीं, आप अशोक भाई, अशोक अशोक भैया, आप ना ना, आपने इतनी बढ़िया बात कही, आपने इतनी बढ़िया बात कही।
इसलिए आप मेहरबानी करके ये बात मत करिए, मेहरबानी करके ये बात मत करिए। मैंने मैं
दो हज़ार तेरह, दो हज़ार एक, तेरह दिसंबर का संसद का हमला कोई भूल नहीं पाया, और तेरह दिसंबर दो हज़ार तेईस में हुआ। इसको भारतीय जनता पार्टी के लोगों ने मिमिक्री का एड बना दिया और आप देखते रह गए, वरना भारतीय जनता पार्टी के सांसद ने पास दिया। विरोध होना चाहिए था इसका जम
कोई देखता नहीं रहा, विरोध हुआ, लेकिन आप जानते हैं सारी मीडिया के ऊपर, प्रिंटिंग मीडिया हो या सेल्स, तमाम मीडिया पर भारतीय जनता पार्टी ने कब्जा करके रखा है।
हाँ, मैं मानता हूं, मैं मानता हूं कि ठीक है मीडिया खरीद लिया गया है, लेकिन जनता को आपको साथ लेकर के जंतर मंतर और रामलीला मैदान घेर लेना चाहिए।
वो बात कहाँ बोलते हैं? भारतीय जनता पार्टी का सही बात कहाँ आने देती है? बैठे थे जंतर मंतर पर, बैठे थे जंतर मंतर पर विरोध किया, गांधी जी की मूर्ति पर विरोध किया कि पार्लियामेंट में हमला होता है इसके बारे में कोई जवाब नहीं मिलता है।
पर अजय जी, अजय जी,
भारतीय जनता पार्टी कर क्या रही है?
अजय जी, अगर अजय जी रामलला की स्थापना हो रही है, अजय जी रामलला की स्थापना हो रही है, एक मिनट अशोक जी, अशोक जी एक मिनट, अजय जी रामलला की स्थापना हो रही है तो राम राज्य जैसा भी होना चाहिए ना भारत में, ऐसा माहौल होना चाहिए, वो माहौल लगता है आपको कि है?
धीरे धीरे देश में तानाशाही, तानाशाही की स्थापना हो रही है देश के अंदर पूरे तौर पे, बंधारणी तानाशाही।
नहीं है।
ऐसा माहौल है नहीं, पर भगवान राम का अगर
कौन जिम्मेदार, कौन जिम्मेदार, जिम्मेदार कौन है?
समाज या नेता जो बड़बोलेपन को खरीद रखे हैं, जो जनता के नाम पर जीतने के बाद बड़बोलेपन की बात करते हैं, वो जिम्मेदार, इस देश का कानून जिम्मेदार।
सरकार नहीं, सरकार सरकार नहीं है। अरे साहब, ये मणिपुर में हिंसा होती है
एक एम एल ए एक आई ए एस P C S को खरीदने की ताकत रखता है।
साहब, मणिपुर में हिंसा होती है, अपनी स्पोर्ट्स कुश्ती की लड़कियां जो जंतर मंतर पर धरने पे बैठती है, उनके साथ क्या व्यवहार किया गया? अपने जो पुरस्कार है वो परत कर रहे हैं। ये सब राम राज्य है क्या?
नहीं, ये वही तो मैं कह रहा हूं कि राम राज्य नहीं आया। अगर राम राज्य आया होता तो मणिपुर में इस तरह नहीं होता।
ये रावण राज्य है, रावण राज्य है, इसे राम राज्य नहीं रावण राज्य बोल सकते हो।
ये राम राज्य नहीं है।
ચલો સંજીવજી, સંજીવ,
अगर ऐसा होता तो मणिपुर में इस तरह से, आज भी मणिपुर में चौदह लोगों की हत्या हो गई, पैंतालीस लोगों की हत्या हो गई। क्या हो रहा है इस देश में?
ચલો બિલકુલ,
साधु का भेष धारण करके रावण सीता का हरण कर गए थे।
ચલો અશોકભાઈ જે પણ છે, પણ હવે હવે મણિપુરથી ન્યાય યાત્રા નીકળી રહી છે રાહુલ ગાંધીની, એટલે કદાચ મણિપુર વાસીઓને ન્યાય મળશે અને કોંગ્રેસ પણ ન્યાય યાત્રા દ્વારા પોતાના પક્ષને ન્યાય આપવાનો પ્રયાસ કરશે.
हाँ,
પણ સંજીવભાઈએ કહ્યું એમ કે જ્યારથી સ્થાપના થઈ ઓગણીસો એસી થી ત્યારથી અમારા તો આ મુદ્દા હતા, ત્રણસો સિત્તેર ની વાત હોય, રામ મંદિરની વાત હોય, સીએએ ની વાત હોય, અને એ મુદ્દા તરફ ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે. નાગરિકતા આપવાનો કાયદો છે, છીનવવાનો કાયદો નથી, એવું સંજીવભાઈએ સ્પષ્ટ કહ્યું. અશોકભાઈએ કહ્યું એમ કે એક થી છ વર્ષની અંદર જે લાવવાની વાત છે, પણ એક એક પગલું છે મકસદ છે એનો સરકારનો, ક્યાંક ધ્રુવીકરણનો છે, ક્યાંક રાજસત્તા મેળવવાનો છે.
ધ્રુવીકરણ
યેન કેન પ્રકારે સત્તા પર કેવી રીતે રહેવું એ ભારતીય જનતા પાર્ટીનો પ્લાન છે અને એને જ લઈને આ ગતકડા થાય છે. રાજીવ ગાંધીએ જે અશોકજીએ કહ્યું એમ કે જે રામજી મંદિર હતું અથવા અયોધ્યામાં રામ મંદિર હતું એના તાળા ખોલ્યા, દર્શન માટે શિલાન્યાસ એમણે કર્યો હતો. પણ નો ડાઉટ શ્રેય અત્યારે ભારતીય જનતા પાર્ટી લઈ રહ્યું છે. અને જે પ્રમાણે વાત કરી અજય તિવારીએ ડોક્ટર, બિલકુલ બાંગ્લાદેશ, પાકિસ્તાન, અફઘાનિસ્તાનના જે ભારતીયો છે આવ્યા છે, તેમણે અરજી કરી છે અને સ્ટેટ ટુ સ્ટેટ ડોમિસાઇલમાં પંદર વર્ષ લાગે છે, આમાં કેમ આટલી શોર્ટ નોટિસ, આવા પણ સવાલો ઉઠી રહ્યા છે.
લઈ રહ્યું છે.
હજુ તો બે હજાર ચોવીસ આવી રહ્યું છે, ઘણા બધા મુદ્દા આવશે, ઘણી બધી રાજકીય બાબતો આવશે અને એ પણ ક્યાંક પોલિટિકલ હોય તો નવાઈ નહીં. ચર્ચાનું સમાપન કરીએ છીએ. અશોક પંજાબી, ડોક્ટર અજય તિવારી, સંજીવ પંચોલી ત્રણે ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you.
Thank you sir.
તો દર્શક મિત્રો, રામ મંદિર બાદ સીએએ આ માસ્ટર સ્ટ્રોક છે કે કેમ, આની પર હતી ચર્ચા.
भाई नमस्कार।
ફરી મળીશું નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.